તો સેવા રીત પ્રીત વ્રજજન કી જનૈત જગ દિખલાઈ, પ્રગટવે માર્ગ રીત દિખાય. ઠાકોરજી આપણા પર કૃપા કરવા માટે સેવા સેવ્ય થઈને પધારે છે. અહીંયા તમારામાંથી કોઈને પણ એમ થતું હોય કે મારે ઠાકોરજી ઘરે પધરાવા છે અને પુષ્ટ કરીને સેવા કરવી છે, ક્યાંક તમે અટકતા હો, હવેલીમાં એકવાર દર્શન સમયે ક્યારેક મને મળજો, કોઈ પણ પ્રશ્ન હોય એનું સમાધાન કરશું. સેવા આપણી બહુ સહેલી છે, જરા પણ અઘરી નથી. અને તમારા ઘરે ઠાકોરજી પધારશે ને, તમારું ઘર ઘર નહીં રહે, તમારું ઘર વ્રજ બની જશે, નંદાલય બની જશે. ખૂબ આનંદ આવશે. આપણી સેવા બહુ સરળ છે. લાલાએ નંદરાયજીને પૂછ્યું, બાબા ये कौन से याग की तैयारी हो रही है? લાલાએ બાબાને કીધું, બાબા इंद्र कोई पोषण वोषण नहीं देता है, सब अपना अपना कार्य करते हैं, सबको अपने कर्म के अनुसार फल मिलता है, जो जैसा कर्म करता है उसको वैसा फल मिलता है। હવે ભગવાન ત્યાં એવું તો ન કહી શકે કે હું કર્મોને માફ કરી શકું છું, કારણ કે ડિસ્ક્લોઝ નથી કરવું, નહીં તો પછી લીલા આખી ડિસ્ટર્બ થઈ જાય. એટલે ભગવાન એમને થોડીક એ રીતે સમજાવવાનો પ્રયત્ન કરે છે કે સૌને પોતાના કર્માનુસાર ફળ મળે છે, પણ મૂળમાં ભગવાને જે ગીતામાં આજ્ઞા કરી, કર્મણ્યે વાધિકારસ્તે મા ફલેષુ કદાચન, હે અર્જુન, કર્મ કર્મમાં તું સ્વતંત્ર છે, ફળ ભોગવવામાં પરતંત્ર છે. કર્મ આપણે સારું કરીએ કે ખરાબ કરીએ, ફળ ઈશ્વર જ આપશે. ઈશ્વર નક્કી કરે કે આના કર્મના પ્રમાણે મારે ફળ આપવું છે કે આને માફ કરવો છે. સત્તા ઈશ્વર પાસે છે. કોઈક વાર ભગવાન કર્મના મેરિટ્સ પર ફળ આપે છે અને કોઈક વાર ભગવાન એમ કહે છે, ના ભાઈ, ગમે તે મારો જીવ છે, ચલો આના અપરાધ હું માફ કરી દઉં છું, તો માફી પણ આપી શકે. બાબા, આ વરસાદ ઇન્દ્ર નથી પાડતો, આ વરસાદ તો પર્વતના કારણે પડે છે. આ વાદળાઓ પર્વતથી અથડાય ને એટલે વરસાદ પડે છે.
આ ગિરિરાજ બાબા સાક્ષાત હાજરા હજુર ભગવાન છે. આ ગોવર્ધનને તમે કમ નહીં સમજો. આ ગોવર્ધન પર આપણી ગાયો જાય છે, ત્યાં ઘાસ ચરે છે. આ ગોવર્ધન એ ગાયોને છાંયડો આપે છે. કેટલા બધા વૃક્ષો છે. આ વૃક્ષોનું પાલન પોષણ ગોવર્ધન કરે છે, ગાયોનું પાલન પોષણ ગોવર્ધન કરે છે. આ ગોવર્ધન મહારાજ છે ને, એમની ભક્તિ કરીએ. બધાના મનમાં વાત વસી ગઈ અને સૌએ નક્કી કર્યું કે આપણે ગોવર્ધનની પૂજા કરીએ. લાલાએ બધાને સમજાવ્યું કઈ રીતે પૂજા કરવી. સૌ પોતપોતાના ઘરેથી જુદી જુદી વાનગીઓ બનાવીને લાવજો અને સૌ વાનગીઓ બનાવીને આપણે ગિરિરાજ બાબાને ભોગ ધરીશું. ગોવર્ધન પૂજા માટે વ્રજવાસીઓ બાલકૃષ્ણ લાલજી સાથે, કૃષ્ણ બલરામ સાથે નીકળ્યા છે. ગિરિરાજજીનું સૌથી પહેલા માનસી ગંગાના જલથી પૂજન કરવામાં આવ્યું, જલાભિષેક થયો. આઈએ હમ ગોવર્ધન પૂજા કા ધ્યાન કરે. આંખ બંધ કરીને ગોવર્ધન પૂજા થઈ રહી છે એનું ધ્યાન કરીએ. સૌથી પહેલા માનસી ગંગાના જલથી ગિરિરાજ બાબાને સ્નાન કરાવવામાં આવી રહ્યા છે. કેટલી સુંદર ગિરિરાજજીની શિલા છે. વલ્લભાચાર્યજી મહાપ્રભુજી આ શિલાનું નામ આપ્યું છે સુંદર શિલા. જે શિલામાં ભગવાનના મુખારવિંદના દર્શન થાય છે એ આ સુંદર શિલા છે. એ શિલાના બાજુમાં સામે જ મહાપ્રભુજીના બેઠકજી છે. જલાભિષેક થઈ રહ્યું છે. ગાગરના ગાગર જળ એ ગિરિરાજ બાબાના મુખારવિંદ પર ચડાવવામાં આવી રહ્યું છે. ગિરિરાજજીના એ મુખારવિંદ સુંદર લાગી રહ્યા છે. સ્નાન કરતા ગિરિરાજ બાબાના દર્શન કરીને આપણા અનેક દોષોને પાપો પણ ધોવાઈ રહ્યા છે. બાજુમાં બલરામ દાઉજીનું પણ સ્વરૂપ છે, એમની પણ શિલા છે, એમના પર પણ સ્નાન થઈ રહ્યું છે. બળદન કો આગે દે ગિરધર, મોટાઓને આગળ કરીને આ ગોવર્ધન પૂજા થઈ રહી છે. પછી ગાયના દૂધથી દુગ્ધાભિષેક થઈ રહ્યો છે. કેવા દૂધની ધારાઓના વચ્ચે ગિરિરાજ બાબા શોભાયમાન થઈ રહ્યા છે. એ દૂધની ધારાઓ ગિરિરાજજી ઉપર પધરાવતા ગયા, પધરાવતા ગયા. મુખારવિંદથી લઈને ચરણારવિંદ સુધીનું એ દુગ્ધ સ્નાન થયું છે. પછી પુનઃ જલથી સ્નાન કરાવવામાં આવ્યું.
જલાભિષેક, પછી ઠાકોરજીને અંગવસ્ત્ર કરાવવામાં આવ્યા. પ્રભુના એક એક અંગોનો અનુભવ કરતા કરતા આ અંગવસ્ત્ર થઈ રહ્યું છે. મુખારવિંદને અંગવસ્ત્ર થયું, દાઉજીને અંગવસ્ત્ર થયું, ચરણારવિંદને અંગવસ્ત્ર થયા. પછી આપણે હાથમાં અત્તર લગાડીએ છીએ. એ ગિરિરાજ બાવાને આપણે અત્તર સમર્પી રહ્યા છે. ચરણારવિંદ સુધી એમને અત્તર લગાડ્યા અને અત્તર પછી ઠાકોરજીને લગાડી દઈએ ને પછી પોતાને લગાડી દેવાનું, એટલે ઠાકોરજીની ઉર્જા આપણામાં આવી જાય. ઠાકોરજીના પ્રસાદી અત્તરથી આપણે પણ સુગંધિત થઈ જાય. પછી ગિરિરાજ બાબાને ધોતી ધરાવીએ છીએ. ધોતી ધરાવ્યા પછી એમને આપણે ઉપરનું ધરાવીએ છીએ. ધોતીને ઉપરના ધરાવ્યા ગિરિરાજજીને અને દાઉજીને. પછી એમને તિલક કરીએ છીએ. બંને જગ્યાએ તિલક થયું. પછી સાથીઓ કરીએ છીએ. પછી ચરણારવિંદમાં પણ આપણે સ્વસ્તિક કરીએ છીએ, અક્ષત લગાડીએ છીએ. ભગવાન કૃષ્ણ દ્વારા શરૂ કરવામાં આવેલો જે આખો ગોવર્ધન પૂજાનો પ્રકાર, એ જ પ્રકારને આજે પણ આપણે આત્મસાત કરી રહ્યા છે. પછી ગિરિરાજ બાબાના મસ્તક પર કુલે ધરીએ છીએ. જે કોઈ પણ પોતે શૃંગાર લાવ્યા હોય એ શૃંગારને પણ ધરતા હોઈએ છીએ. શ્રી ગિરિરાજજીના સામે દૂધઘરની સામગ્રી અને જુદી જુદી સામગ્રીઓ, અંસકડીની સામગ્રી. ભગવાન કૃષ્ણએ કીધું પૂજા થઈ ગઈ, હવે ભોગ ધરો. જેને પણ જમાડવા બોલાવીએ ને પહેલા એની પૂજા કરવી પડે. પૂજા એટલે રિસ્પેક્ટ આપવું, આદર આપવું, અને પછી એનું ભોજન થાય. અલગ અલગ સામગ્રીઓ ધરવામાં આવી, અન્નનો કોટ કરવામાં આવ્યો, દૂધઘર, અંસકડી, સખડી, બધી જ સામગ્રીઓ, જુદી જુદી પ્રકારની સામગ્રીઓ ગિરિરાજજીને ધરવામાં આવ્યા. ખીર, શીરો, દહીં ભાત એ કુંડમાં પણ પધરાવવામાં આવ્યા. વો કુંડાવાળો ભોગ, એને આપણે કુંડવાળો કહીએ છીએ.
ઠાકોરજીના સામે આ વિભિન્ન સામગ્રીઓને પધરાવી અન્નકૂટ ભોગ ધરાયો. હવે ભગવાન કૃષ્ણએ કીધું, ચાલો આપણે ગિરિરાજજીની હવે પરિક્રમા કરીએ. આઈએ હમ ભી યહાં નવલખી ગ્રાઉન્ડ પર ભલે બેઠે હૈ, લેકિન માનસી પરિક્રમા કરે. કલયુગના અંદર મનથી કરેલી પરિક્રમાનું પણ ફળ પ્રાપ્ત થાય છે. કળિયુગના અંદર મનથી કરેલું કોઈ પણ પ્રભુનું સ્મરણ, એનું પણ ફળ પ્રાપ્ત થાય છે. કુછ પલ કે લીએ હમ અપને મન કો પહોંચા દે ભગવાન ગિરિરાજ जी के शरण में, और गिरिराज जी की यहीं बैठे बैठे મન સે હમ પરિક્રમા કરે. આટલા બધા તીર્થો અહીંયા બિરાજી રહ્યા છે, ભાગવતજીનું પારાયણ અહીંયા થઈ રહ્યું છે, સાક્ષાત ભાગવત ભગવાન અહીંયા બિરાજમાન છે. આવું પવિત્ર વાતાવરણ પાછું ક્યારે મળશે? આઈએ ભાવ સે હમ ગિરિરાજ કી પરિક્રમા કરે. ગિરિરાજ ધરણ શ્રીજી તમારે શરણ, ગિરિરાજ ધરણ શ્રીજી તમારે શરણ, ગિરિરાજ ધરણ શ્રીજી તમારે શરણ, ગિરિરાજ
ધરણ શ્રીજી તમારે શરણ,
શ્રીજી તમારે શરણ, ગિરિરાજ ધરણ શ્રીજી
તમારે શરણ, ગિરિરાજ ધરણ,
ગિરિરાજ ધરણ શ્રીજી તમારે શરણ, ગિરિરાજ
ધરણ શ્રીજી તમારે શરણ,
ગિરિરાજ ધરણ શ્રીજી તમારે શરણ,
ગિરિરાજ ધરણ શ્રીજી તમારે શરણ.
દંડવતી શિલા ઉપર આપણે દંડવત પ્રણામ કર્યા છે. દંડવતી શિલા ઉપરથી જ વલ્લભાચાર્યજી મહાપ્રભુજીએ જ્યારે આસોર વ્યામો લીલા કરી, એમનું તેજ પુંજ દંડવતી શિલા ઉપરથી થઈને ગિરિરાજજીના અંદર સમાહિત થઈ ગયું.
એ દંડવતી શિલા ઉપર શ્રી મહાપ્રભુજીનું આપણે સ્મરણ કરીએ છીએ. મહાપ્રભુજી આજે પણ ભૂતલ પર બિરાજે છે. જ્યાં જ્યાં એમની બેઠકજી છે ત્યાં ત્યાં બિરાજે છે. જ્યાં જ્યાં કથા ચાલતી હોય છે ત્યાં ત્યાં બિરાજે છે. જ્યાં જ્યાં વૈષ્ણવો ઠાકોરજીની પુષ્ટાવેલી સેવા કરતા હોય છે ત્યાં પણ બિરાજે છે. બધા જ વલ્લભકુલમાં અંશ રીતે બિરાજમાન છે. શ્રી મહાપ્રભુજીનું સ્મરણ કરીને દંડવતી શિલા પરથી આપણી પરિક્રમા આગળ વધી રહી છે. ગિરિરાજ ધરણ શ્રીજી તમારે શરણ, ગિરી
રાજ ધરણ શ્રીજી તમારે શરણ,
ગિરિરાજ ધરણ
શ્રીજી તમારે શરણ, ગિરિરાજ ધરણ શ્રીજી તમારે શરણ, ગિરિરાજ ધરણ શ્રીજી તમારે શરણ, ગિરિરાજ ધરણ શ્રીજી તમારે શરણ.
જાન અજાન વૃક્ષ પાર કરીએ છીએ. આ જાન અને અજાન વૃક્ષ નામ ક્યાંથી પડ્યા? ભગવાને રાસલીલા વખતે જ્યારે ભગવાન અંતર ધ્યાન થયા અને બધી ગોપીઓ ભગવાનને શોધી રહી છે, એ શોધતા શોધતા વૃક્ષ પાસે આવી અને વૃક્ષ પાસે આવીને પૂછે છે, મેરે પ્રભુ કહાં ગયે, મેરે પ્રભુ કહાં ગયે, મેરે પ્રભુ કહાં ગયે? રાસલીલાના અંદર ભગવાન અંતર ધ્યાન થયા, ગોપીના હૃદયમાં બિરાજ્યા, પણ એ પૂછી રહી છે બધાને. ત્યારે જે વૃક્ષે કીધું આમ હાકાર, મને ખબર છે ક્યાં છે, એનું નામ જાન પડ્યું. અને જે વૃક્ષે કીધું ના મને નથી ખબર, આમ ડાલોને ડોળાવી, એનું નામ પડ્યું અજાન વૃક્ષ. તો એક જાન વૃક્ષ, એક અજાન વૃક્ષ, એ જાન અજાન વૃક્ષને આપણે પાર કરી રહ્યા છે.
ગિરિરાજ ધરણ શ્રીજી તમારે શરણ, ગિરિરાજ ધરણ શ્રીજી તમારે શરણ, શ્રીજી તમારે શરણ, વલ્લભ તમારે શરણ, વલ્લભ તમારે શરણ, શ્રીજી તમારે શરણ, ગિરિરાજ ધરણ શ્રીજી તમારે શરણ.
ગોવર્ધન ગામ, ચકલેશ્વર મહાદેવ, એક વૈષ્ણવ, પરમ વૈષ્ણવ એવા મહાદેવજીને જય શ્રી કૃષ્ણ કરે છે. શિવજી પણ વૈષ્ણવ છે. વૈષ્ણવાનામ યથા શંભુ. શિવજી ને કોઈકે પૂછ્યું, શિવજી તમે આંખ બંધ કરીને કોનું ધ્યાન કરો છો? ત્યારે શિવજીએ કીધું, હું આંખ બંધ કરીને ભગવાન શ્રી કૃષ્ણની રાસલીલાનું ધ્યાન કરું છું. વલ્લભાચાર્યજી મહાપ્રભુજીએ સુબોધનીજીના અંદર કહ્યું, શુકદેવજી એ શિવજીનો અવતાર છે. આ કૃષ્ણ કથા કરવી શિવજીને બહુ પસંદ છે. મહાદેવજી એકવાર જ્યારે કૈલાશમાં બિરાજમાન હતા અને એ વખતે પાર્વતીજી પૂછતા હતા, આપ ક્યાં ચિંતન કર રહે હો? મેં પ્રભુ કી કથા કા ચિંતન કર રહી કર રહા હું. અરે મુઝે ભી કુછ સુનાઈએ, खुद ही खाली चिंतन करते रहते हो, मुझे भी उसका कुछ લાભ પ્રાપ્ત કરવાઈએ. અને ત્યારે મહાદેવજી કીધું, આખા કૈલાશને ખાલી કરી નાખો, કૈલાશમાં કોઈ પણ વ્યક્તિ નહીં જોઈએ. આ કથા બહુ ગૂઢ છે, એ બધા ના સાંભળી શકે. આખું કૈલાશ ખાલી કરવામાં આવ્યું, કોઈ પશુ નહીં, પક્ષી નહીં, કોઈ જ નહીં. અને તે વખતે પાર્વતીજી બિરાજમાન થયા અને શિવજીએ પાર્વતીજીને કીધું કે હું જ્યારે કથા કરું ને ત્યારે તમારે હોંકારો દેવાનો, મને ખબર પડે કે તમે જાગો છો કે તમે સુવો છો, કારણ કે કથા સાંભળતા ઊંઘ આવે એ બહુ સહજ હોય છે. આ ત્યારથી પરંપરા ચાલે છે. કથા સાંભળતા ઊંઘ આવે આ પરંપરા શિવજી પાર્વતીજીથી ચાલતી આવી છે. એટલે આજે જે લોકો કથા સાંભળતા વચ્ચે એકાદ નેપ તો લઈ જ લે, એટલે ઘરે જઈને એવો ફ્રેશ થઈ જાય. એક તો કથા એને ફ્રેશ કરી નાખે અને નેપ એને ફ્રેશ કરી નાખે. શિવજીએ કથા ચાલુ કરી. એક પોપટનો અંડો એમાં રહી ગયું, કોઈને ખબર ન પડી, પોપટ જતું રહ્યું, એનો અંડો મૂકીને ગયો. કથા ચાલુ થઈ અને અંડમાંથી એ શુક બહાર નીકળ્યું. એ બાલ સ્વરૂપે શુક હજી તો એને જન્મ લીધો અને એ જ વખતે કૃષ્ણની કથાનું રસપાન થઈ રહ્યું છે.
શિવજી કથા કરી રહ્યા છે અને પાર્વતીજી હોંકારો હોંકારો આપી રહ્યા છે. અને કથા કરતા કરતા પાર્વતીજીને ઝોલું આવ્યું. પેલા પોપટને થયું, હવે જો હોંકારો આપવામાં નહીં આવે તો વળી પાછા શિવજી કથા બંધ કરી નાખશે, મારે તો આખી કથા સાંભળવી છે. પોપટે હોંકારો આપવાનું ચાલુ કર્યું, હું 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 હું, અને એમ કરતા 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 આખી કથા શ્રવણ થઈ ગઈ. અને પછી અચાનક પાર્વતીજી ઝોકામાંથી બહાર આવ્યા અને કહેવા લાગ્યા કે આપને જો પહેલે કહા થા ઇતને લંબે કહાં સે આગે ચલે ગયે? શિવજી કહેવા લાગ્યા, તમે સૂઈ ગયા લાગો છો, તો મને હોંકારો કોણે આપ્યો? પોપટ પર દૃષ્ટિ પડી અને પોપટ આખી કથા સાંભળી ગયો. શિવજી ગુસ્સામાં આવ્યા, પોપટ આગળ આગળ, શિવજી પાછળ પાછળ, પોપટ આગળ આગળ, શિવજી પાછળ પાછળ, અને એ પોપટ જઈને વ્યાસજીના પત્નીના મુખમાં જતું રહ્યું અને એ જ પોપટ બનીને પછી શુકદેવજી પ્રગટ થયા. એ શુકદેવજી જે ભાગવતના ઉત્તમ વક્તા થયા. તો वो भी શિવ કે અંશ, એ સબ પ્રભુ કી લીલા હૈ. અને એટલે શિવજી પરમ વૈષ્ણવ છે. એવી પણ કથા આવે છે કે જ્યારે ભગવાને બ્રહ્માજીને આજ્ઞા કરી કે તમે ભૂતલ પર જાઓ, તમે દેવ દેવાંગનાઓને આજ્ઞા કરો કે ભૂતલ પર જાય, મારું અવતાર થવાનું છે. ત્યારે બધા નીચે પહોંચી ગયા. શિવજી એમના ધ્યાનમાં હતા. હવે શિવજીનું ધ્યાન ખુલ્યું અને વિચાર આવ્યો, સબ નીચે ચલે ગયે, મેં યહાં ક્યા કર રહા હું? તો શ્યામ સુંદર કો કહા, હે નારાયણ, નારાયણ કો કહા, મુઝે ભી નીચે સ્થાન દો. ત્યારે પછી પ્રભુએ કીધું, એક કામ કરો, તમે મારી વાંસળી બની જાઓ અને તમે વાંસળી બનીને નીચે આવો, હું તમને મારા જોડે ને જોડે જ રાખીશ, તમને ક્યારે પણ છોડીશ નહીં. તો શિવજી એ વાંસળીનું રૂપ પણ મનાય છે. ભગવાન વાંસળીના રૂપમાં પણ શિવજીને સાથે રાખે છે. તો હર અને હરિ વચ્ચે કોઈ જ મતભેદ નથી. હર અને હરિ એકબીજાને પ્રેમ કરે છે. પણ હા, જે ભક્તો છે એ કોઈ કૃષ્ણને સંપૂર્ણ માને છે, કોઈ શિવજીને સંપૂર્ણ માને છે. જ્યારે ભક્તિની વાત આવે ને ત્યારે તો એકમાં જ કરાય. ભક્તિ તો એકમાં જ કરાય. ભલે હર હરિ વચ્ચે પ્રેમ હોય એ જુદી વાત છે.
મોટા મોટા કોર્પોરેટ હોય ને, એ લોકો વચ્ચે ભાઈબંધી હોય, ખૂબ સારા ફ્રેન્ડ્સ હોય, પણ એનો એમ્પ્લોય એ જ્યાં નોકરી કરતો હોય ને એને ત્યાં જ લોયલ્ટી રાખવી પડે. પછી એમ્પ્લોય એમ વિચાર કરે કે મારા તો બોસ, એમની તો પેલા બીજા કંપનીવાળાના બોસ સાથે કેટલી સારી દોસ્તી છે, તો હું બધું મારા કંપનીના સિક્રેટ્સ ત્યાં ડિસ્ક્લોઝ ડિસ્ક્લોઝ કરી નાખું તો તો ગદ્દારી કહેવાય, વિશ્વાસઘાત કહેવાય. એ બોસ બોસના સંબંધ હોય ને એ જુદી વાત છે. તારે તો તારી ભક્તિ તું જે કંપનીમાં જોડાયેલો છે ને ત્યાં જ રાખવાની હોય અને ત્યાં જ તારે લોયલ્ટી રાખવાની હોય. એમ ભગવાન ભગવાન એકબીજાને પ્રેમ કરે, દોસ્તી રાખે, જુદી વાત છે. આપણે તો એક જ ભગવાનમાં લોયલ્ટી રાખવાની હોય, એકમાં જ અનન્યતા રાખવાની હોય ભાઈ. એમ ગુરુજનો વચ્ચે પણ એકબીજા સાથેના સંબંધો હોય, ગુરુઓ એકબીજાને મળતા હોય, સૌહાર્દ રાખતા હોય, પણ આપણે પણ અનન્યતા રાખવાની હોય. એમ જુદા જુદા જગ્યાએ જુદા જુદા વિષયો આપણે આપણી અનન્યતા રાખીએ. કલાકારો, ફિલ્મના એક્ટરો એકબીજા એકબીજા સાથે કેવી દોસ્તી રાખે, કલાકારો પણ દોસ્તી રાખે, પણ દરેકના ચાહક છે. ક્રિકેટરો કેટલી દોસ્તી રાખે, પણ ઘણા લોકો પેલો કોહલી આઉટ થઈ જાય એટલે ટીવી બંધ કરી નાખે. રોહિત શર્માનો ફેન હોય તો પાછો ટીવી બંધ કરી નાખે. ધોનીવાળા ધોનીને જ જોતો હોય, એનો ચાહક વર્ગ છે. એ લોકોની એના માટેની અનન્યતા છે, એના ફેન છે. દરેક દરેકના ફેન હોય ભાઈ. અને પંખો એટલે ખબર છે શું? ગોળ ગોળ ફરે ને એને પંખો કહેવાય. એમ આપણું મન જેના ગોળ ગોળ ફરે ને એને ફેન કહેવાય. આપણે જેને ચાહતા હોઈએ, આપણી જ્યાં અનન્યતા હોય, આપણી જ્યાં લોયલ્ટી હોય, આપણે જ્યાં સમર્પિત થયા હોઈએ, પછી એ જ આપણા ગોળ ગોળ ફર્યા કરે અને આપણે પણ એના ગોળ ગોળ ફર્યા કરીએ. અને જે ભગવાનના ગોળ ગોળ ફરે ને એ ભગવાનને બહુ ગમે, એટલે ગિરિરાજજીના ગોળ ગોળ ફરીએ છીએ, ગિરિરાજજીની પરિક્રમા કરીએ છીએ, એટલે ભગવાનના આપણે પ્રિય બની જઈએ. ગિરિરાજ
રાજ ધરણ શ્રીજી તમારે શરણ, ગિરિરાજ ધરણ શ્રીજી તમારે શરણ,
ગિરિરાજ ધરણ શ્રીજી તમારે શરણ, ગિરિ
ગિરિરાજ ધરણ શ્રીજી તમારે શરણ,
શ્રીજી તમારે શરણ, ગિરિરાજ ધરણ, શ્રીજી
તમારે શરણ ગિરિરાજ ધરણ,
ગિરિરાજ ધરણ શ્રીજી તમારે શરણ.
ગિરિરાજ ધરણ શ્રીજી તમારે શરણ.